હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું સોયાબીનના Manchurian. તેના માટે મેં સોયાબીન લીધા છે, પછી મસાલા કર્યા છે, ડુંગળી સમારીને લીધી છે, કેપ્સિકમ સમાર્યું છે, લીલી ડુંગળી સમારી, લીલા મરચાં, આદું, લસણ સમારી લીધું છે. આ બધા ચાઇનીઝ મસાલા, શેઝવાન ચટણી છે, red chilli sauce, soya sauce, vinegar, green chilli sauce. સૌપ્રથમ ગેસ પર પાણી ગરમ કરી પાણી ઉકળે એટલે તેમાં સોયાબીનની વડીઓ નાખી દઈશું અને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. દસ મિનિટ આને પાણીમાં આમને આમ રહેવા દઈશું. ગરમ પાણીમાં દસ મિનિટ પલાળી રાખ્યા એટલે આ ફૂલી ગયા છે. હવે આને નીચોવી લેશું, પાણી કાઢી નાખીશું. સોયાબીનની વડીને ગરમ પાણીમાંથી કાઢીને નીચોવી લીધી છે. આમાં પાણી ના રહેવું જોઈએ. હવે આના ઉપર કોટિંગ કરીશું. થોડી હળદર નાખીશું, ધાણા જીરું, મીઠું, શેઝવાન ચટણી, ધાણા ભાજી અને કોર્નફ્લોર નાખીને બધું મિક્સ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે સોયાબીનની વડીને કોટ કરેલી તળી લેવાની. સોયાબીનની વડી થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની, હવે કાઢી લેવાની. આપણી બધી સોયાબીનની વડી તળાઈ ગઈ છે, કાઢી લેશું. ગેસ પર એક કઢાઈ મૂકી કઢાઈમાં તેલ નાખવાનું. તેલ ગરમ થાય તેલ ગરમ થાય એટલે છીણેલું લસણ, ઝીણું સમારેલું છે, આદું અને લીલા મરચાં નાખીને સાંતળવાનું.
આદુ, લીલા મરચાં અને લસણ સંતળાઈ જાય એટલે ડુંગળી નાખીશું અને ડુંગળીને પણ સાંતળી લેશું. ડુંગળી થોડી સંતળાઈ જાય પછી તેમાં સમારેલા શિમલા મરચાં નાખીશું. હવે તેમાં શેઝવાન ચટણી, green soya sauce, red soya sauce થોડો, મરી powder, tomato ketchup, soya sauce, સ્વાદ પ્રમાણે થોડું મીઠું વગેરેને નાખીને મિક્સ કરવાના. બે ચમચી જેવું પાણી નાખીને થોડું થવા દેવાનું. ડુંગળી કેપ્સિકમની ગ્રેવી થોડી તૈયાર થાય એટલે વિનેગર નાખીશું અને તૈયાર કરેલી કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું. અને તળીને તૈયાર રાખેલા સોયાબીનની વડીઓ ઉમેરીશું. ઉપરથી લીલી ડુંગળી અને કોથમીરથી ગાર્નિશ કરીશું. થોડું થવા દઈશું. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તૈયાર છે સોયાબીનના Manchurian. હવે તેને સર્વ કરીશું. તૈયાર છે સોયાબીનના Manchurian. હવે તેને કોથમીર ઉપર સર્વ કરીશું. તમે પણ મિત્રો આવા સોયાબીનના Manchurian બનાવજો અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.